બેઠક મળી હતી ઉતારા મંડળની, એમાં શું નિર્ણય કરવામાં આવ્યો?
બસ આવનારી બાવીસ બે બે હજાર પચીસ શનિવાર મહાવદ નોમ સવારે આઠ કલાકે ઉતારા મંડળ દ્વારા સુદર્શન તળાવના પવિત્ર જલથી સૂર્યદેવને અંજલિ આપવામાં આવશે. ત્યારબાદ આ પવિત્ર જલથી ભવનાથ દાદાને જલાભિષેક કરવામાં આવશે. ત્યારબાદ પરંપરાગત રીતે જે સાધુ સંતો દ્વારા ભવનાથ મંદિરમાં પૂજા વિધિ અને ધ્વજારોહણ થઈ છે એ પછી અન્નક્ષેત્રો શરૂ થશે. એ જ રીતે મહાવદ તેરસ એટલે કે મહાશિવરાત્રિના પાવનકારી દિવસે રાત્રે શાહી રવાડી અને એના બાદ મૃગીકુંડમાં શાહી સ્નાન સાથે આ મેળો પૂર્ણ થશે. મેળો પૂર્ણ થવાની તારીખ છે તારીખ છવ્વીસ બે બે હજાર પચીસ અને બુધવારે રાત્રે બાર વાગે મૃગીકુંડમાં શાહી સ્નાન સાથે મેળો પૂર્ણ થશે. ઉતારા મંડળે આ તારીખ નક્કી કરી છે, તારીખ જાહેર કરી છે. મીડિયાને, સરકારને, તંત્રને અને સંલગ્ન દરેક વિભાગોને આની જાણ પણ કરી દીધી છે. પત્રો પણ મોકલાવાઈ ગયા છે, ઇન્વર્ટ થઈ ગયા છે. ત્યારે વહેલી તકે કલેક્ટરશ્રી આની મિટિંગ બોલાવી એ જરૂરી છે, કારણ કે વહેલી મિટિંગ બોલાવવાથી એક ખૂબ સારું આયોજન થઈ શકતું હોય છે. અને લઘુકુંભ મેળો જ્યારે પ્રયાગરાજમાં મહાકુંભની તૈયારી ચાલતી હોય, મહાકુંભ હવે થોડા દિવસોમાં શરૂ થવાનો હોય, તો અમે એક આનંદીબેન, તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેનને પણ એક જે તે વખતે સૂચન કરેલું કે દર વર્ષે લઘુકુંભ, દર ચાર વર્ષે કુંભ અને દર બાર વર્ષે મહાકુંભ. તો આ એક હિન્દુ સનાતન પરંપરાઓની જે સામાજિક સમરસતાનો એક જે અભિગમ છે, વિશ્વને જે આપણે સામાજિક સમરસતાનો સંદેશ આપીએ છીએ, તો ક્યાંક ને ક્યાંક ગિરનારથી એ શરૂ થાય અને પ્રયાગરાજ સુધી જાય એવી એક અમારી ભાવના છે સનાતન પરંપરાઓની. તો એક એ પણ છે, એટલે અમે એને લઘુકુંભ મહાશિવરાત્રિ મેળા તરીકે છેલ્લા દસ વર્ષથી ઉજવતા આવ્યા છીએ. સાથે સાથે કલેક્ટરશ્રીને પણ એક અનુમોદન છે કે વહેલી તકે આની બેઠક બોલાવે, જેથી કરી સારું આયોજન થઈ શકે, કારણ કે ઘણા બધાને આ પ્રશ્નો થઈ રહ્યા છે. જો છેલ્લી ઘડી સુધી મિટિંગ નહીં બોલાવે તો આ પ્રશ્નોનું નિરાકરણ તંત્ર નહીં કરી શકે અને તંત્રનું નિરાકરણ નહીં થાય તો ક્યાંક ને ક્યાંક સરકારની બદનામી થશે, તંત્ર ઉપર માછલા ધોવાશે. તો એના કરતાં આવનારા પાંચ દસ પંદર દિવસમાં જો શિવરાત્રિની પ્રથમ બેઠક બોલાવાઈ જાય તો એ જરૂરી છે. આ તકે હું આદરણીય કલેક્ટરશ્રીને એક મુદ્દો જરૂર ધ્યાને દોરીશ કે ભવનાથમાં ઘણા બધા પ્રકારના દબાણો થઈ ગયા છે જે અન્નક્ષેત્રો લઈને આવે છે એની જગ્યા ઉપર. સાથે સાથે વન વિભાગની અંદર જે સોની આસપાસ અન્નક્ષેત્રો પડે છે એમાં પણ વન વિભાગે દિવાલ કરી લીધી છે, એટલે અંદર આવવા જવાની તકલીફો છે. તો જ્યારે પંદરથી વીસ લાખ માણસો આવતા હોય ને અમારા અઢીસો અન્નક્ષેત્ર, જે દોઢસો અન્નક્ષેત્ર રેવન્યુની જગ્યામાં અને સો અન્નક્ષેત્રો વન વિભાગની જગ્યામાં પડે છે, તો આ પંદર વીસ લાખ લોકોને જે ભોજન પૂરું પાડીએ છીએ એ અન્નક્ષેત્રોને જો અંદર જઈને અન્નક્ષેત્ર નહીં જ કરી શકે તો લોકોને જમાડવાની બહુ તકલીફો પડશે. તો વહેલી તકે આ બે મુદ્દા અત્યારે ધ્યાનમાં આવ્યા છે કે રેવન્યુની જગ્યામાં આજુબાજુના સ્થાનિક જગ્યાઓએ કે મંદિરોએ કે આશ્રમોએ દબાણ કરી લીધા છે, એક દબાણ દૂર કરવા જરૂરી છે અને વન વિભાગે જે દિવાલ કરી લીધી છે એ દિવાલને દૂર કરી જે તે અન્નક્ષેત્રમાં જવાનો એક દરવાજો આપી દઈએ, જેથી કરી સુગમતા રહે અને દરવાજે તાળું મારી દઈએ તો વન વિભાગની પણ પ્રિમાઇસી જળવાઈ રહે અને અન્નક્ષેત્રોની પણ જે પરંપરા છે જળવાઈ રહે. તો આ બે મુદ્દા અત્યારે ધ્યાનમાં આવ્યા છે. એ સિવાય તો જ્યારે કલેક્ટરશ્રી બેઠક બોલાવશે એ જરૂરી મુદ્દાઓનું ત્યારે વાત કરવામાં આવશે, પણ બેઠક વહેલી તકે બોલાવે એ જરૂરી છે.